નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મહારાષ્ટ્રમાં ક્રિકેટ રમતી વખતે ખેલાડીને આવ્યો હાર્ટ એટેક, મેદાનમાં જ થયું મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મહારાષ્ટ્રના જાલનામાં ત્યારે કિસમિસ ટ્રોફી ત્યારે મિત્રો ત્યારે ટ્રોફી ક્રિકેટ મેચ દરમિયાન ક્રિકેટ રમતી વખતે વિજય પટેલના હૃદયગતિ અટકવાથી મૃત્યુ થયું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વિજય પટેલને એટેક આવતા જ મેદાનમાં તડપતો રહ્યો હતો અને મોત થયું હતું, જે ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને આ ઘટનાની તાત્કાલિક તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ અધિકારીઓનું માનવું છે કે વિજયની ત્યારે મૃત્યુના મુખ્ય કારણ હૃદયગતિનો હુમલો હોઈ શકે છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.